જય માતાજી મિત્રો, તો પછીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે મહેમદાબાદ સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે. તો ગણપતિના દિવસો ચાલે છે એટલે આપણે પહોંચી ગયા છે સિદ્ધિવિનાયક મંદિરે અને કેટલા ભક્તો ગણપતિ દાદાના દર્શન કરવા માટે આવે છે તમને બતાવીશું. તો જોઈ શકો છો કે હાલના સમયમાં આપણે પાર્કિંગ એરિયામાં છે અને હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરવા જઈશું. સિંગલ પટ્ટીની જે રસ્તો છે ત્યાં રહીને આપણે જવાનું છે, તો ત્યાં થઈને આપણે આગળ વધીશું. તો આ પાર્કિંગ એરિયો છે, અહીંયા આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને અહીંયા થઈને હવે આપણે આગળ જઈશું. તો ચલો આપણે આગળ વધીએ. તો જોઈ શકો છો કે અમારી સાથે આવ્યા છે હાર્દિકભાઈ આવ્યા છે અને સચિનભાઈ આવ્યા છે. તો અહીંયા થઈને હવે આપણે આગળ વધીશું. તો અહીંયા જોઈ શકો છો કે બોર્ડ મારેલું છે, મંદિર તરફ અહીંયા થઈને આપણે જવાનું છે, જોઈ શકો છો. તો મંદિર તરફ આ બાજુ, એટલે અહીંયા થઈને અંદર જઈશું આપણે. જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે. બહુ જબરજસ્ત મંદિર છે મિત્રો, તો બહુ જોરદાર તમને દર્શન કરાવીશું. તો અહીંયા થઈને મિત્રો આપણે આગળ વધીશું અને કેટલા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે હાલના સમયમાં. અને ગણપતિના દિવસો ચાલે છે એટલે ઘણા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે સિદ્ધિવિનાયક ગણેશ મંદિર મહેમદાબાદમાં મિત્રો. તો અહીંયા જોઈ શકો છો કે અહીંયા ચંપલ મૂકવાની જગ્યા છે, બૂટ ચંપલ અહીંયા સ્ટેન્ડ પર મૂકવાનું રહે છે, જોઈ શકો છો તમે. અને ત્યાર પછી અહીંયા તમને પ્રસાદ કેન્દ્ર જોવા મળે છે. તો ગણપતિ દાદાને ચઢાવવા માટે અહીંયાથી આપણે મોતીચૂરના લાડુ લઈશું. અહીંયાથી જોઈ શકો છો 70 રૂપિયા ભાવ છે. અલગ અલગ પ્રસાદનો અલગ અલગ અહીંયા પ્રાઇસ તમને જોવા મળે છે, જોઈ શકો છો બોર્ડ પર લખેલી છે. તો અહીંયાથી આપણે મોતીચૂરના લાડુ લઈ લીધા છે ફાઇનલી ગણપતિ દાદાને ચઢાવવા માટે. અને ગણપતિ બાપાને ચઢાવીશું અને સાથે સાથે લાઈવ દર્શન પણ કરવાના છે મિત્રો. તો એશિયાનું સૌથી મોટું મંદિર કહેવામાં આવે તો આ જ મંદિર છે મિત્રો, સિદ્ધિવિનાયક ગણેશ મંદિર. તો આ મંદિરની મુલાકાત ના કરી હોય તો એકવાર જરૂરથી કરજો મિત્રો, બહુ જોરદાર મંદિર છે. તો જોઈ શકો છો આ છે દેવસ્થાન સિદ્ધિવિનાયક, એટલે કે અહીંયાથી પ્રવેશ દ્વાર આવી ગયો છે. અહીંયા થઈને આપણે અંદર જઈશું અને ગણપતિ દાદાના દર્શન કરીશું અને સાથે સાથે તમને પણ લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે વિડીયોમાં બહુ જ મજા આવવાની છે અને જોરદાર એવો તમને મંદિરની અંદરનો વ્યૂ કેવો છે એ પણ તમને બતાવવાના છે મિત્રો, બરાબર છે? તો જોઈ શકો છો કે મંદિર જે છે તે સામેની તરફ દેખાઈ રહ્યું છે આપણને હાલના સમયમાં. અને જે આકાર છે પૂરા ગણેશજીનો આકારના ટાઈપ મંદિર બનાવેલું છે કંઈક, જોઈ શકો છો તમે. અને અહીંયા તમને હાથીનું સ્ટેચ્યુ પણ જોવા મળે છે.
તો આ રીતના કંઈક મંદિર જોવા મળે છે, જોઈ શકો છો કે પૂરું ગણેશના આકારના જેવું મંદિર બનાવેલું છે અને એના અંદર આપણે જવાનું છે અને અંદર શું શું જોવા મળે છે તમને બતાવીશું. ચલો.
તો અહીંયા હાથીનું સ્ટેચ્યુ તમને જોવા મળે છે ફાઇનલી, જોઈ શકો છો. તો અહીંયા તમે ફોટોશૂટ પણ કરાવી શકો છો હાથીનું જે સ્ટેચ્યુ છે એની જોડે, બરાબર છે? અને આ પૂરો વ્યૂ તમને ગાર્ડનનો જોવા મળે છે. અને અહીંયા થઈને ગણપતિ દાદાનું જે મંદિર છે એ પણ બહુ જોરદાર દેખાય છે. તો અહીંયા થઈને તમે ફોટોશૂટ પણ કરાવી શકો છો. અને જે પાછળનું બેકગ્રાઉન્ડ છે મંદિરનું એ પણ બહુ જોરદાર દેખાય છે અહીંયા થઈને. અને અહીંયા મોસકરાજ સવાર છે, જોઈ શકો છો. તો તેમની જોડે પણ તમે ફોટોશૂટ કરાવી શકો છો અને દર્શન પણ મોસકરાજના કરી શકો છો. અને અહીંયા પણ ગણપતિ દાદા બેસાડવામાં આવ્યા છે. ગણપતિ દાદાનું જે મંદિર છે સિદ્ધિવિનાયક, તેની બહાર જ અહીંયા ગણપતિ દાદા જે અહીંયા જે ગણેશજી બેસાડવામાં આવ્યા છે, જોઈ શકો છો. તો તેમના પણ હું તમને દર્શન કરાવવાનો છું હાલના સમયમાં. તો જોઈ શકો છો કે અહીંયા પણ ગણેશજી બેસાડવામાં આવ્યા છે મંદિરની અંદર. કેમ કે મિત્રો ગણપતિના દિવસો ચાલે છે એના માટે અહીંયા બહુ જોરદાર આયોજન કરવામાં આવ્યું છે આ મંદિરે. તો ગણપતિના દિવસોમાં તમે આ મંદિરે આવો છો તો એકદમ ગજબ વ્યૂ તમને જોવા મળે છે. તો જોઈ શકો છો કે એકદમ ગણપતિની આકૃતિના ટાઈપ કંઈક મંદિર તમને જોવા મળે છે. અને અહીંયા આ રીતના કંઈક અંદર મૂર્તિ છે, તેનો ફોટો અહીંયા બહાર લગાવેલો છે. અને અહીંયા થઈને આપણે અંદર જઈશું. જોઈ શકો છો કે અહીંયા થઈને આપણે અંદર જવાનું છે અને ધીરે ધીરે લાઈન છે તે આગળ વધશે તેમ તેમ આપણે આગળ વધીશું. કેમ કે થોડા થોડા જણને અંદર દર્શન કરવા માટે જવાની અનુમતિ મળે છે, જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે લાઈન કેટલી મોટી લાગી છે બહાર. તો થોડા થોડા જણને અંદર જવા દેશે. લગભગ 50 માણસ જેટલાને અંદર દર્શન કરીને આવ્યા પછી જ બીજા ભક્તોને જવાની અનુમતિ મળે છે અહીંયા, બરાબર છે મિત્રો? અને અહીંયા તમે માહિતી બધી વાંચી શકો છો. મંગળવાર, રવિવાર અને ચોથના દિવસે સવારની આરતીનો ટાઈમ પણ લખેલો છે. અને આ અંદરનો વ્યૂ તમને જોવા મળે છે, જે પડદા પર બતાવે છે. તે અંદર સીસીટીવી કેમેરાના દ્વારા તમે અહીંયા બહાર પણ દર્શન કરી શકો છો. તો જોઈ શકો છો કે આ બધી માહિતી લખેલી છે, જોઈ શકો છો. તો માહિતી પણ તમે વાંચી શકો છો બોર્ડ પર, બરાબર છે મિત્રો?
આ બધી માહિતી તમે વાંચી શકો છો. અને અહીંયા થઈને હવે અંદર જઈશું આપણે. જોઈ શકો છો મંદિર તરફ જવા માટેનો રસ્તો અહીંયા થઈને જવાનો રહે છે. અને અહીંયા આરતીનો સમય લખેલો છે, જોઈ શકો છો. તો અહીંયા થઈને હવે આપણે અંદર જઈશું મંદિરની અંદર. અને જોઈ શકો છો પૂરા પથ્થરના આકારથી પૂરું મંદિર બનાવવામાં આવ્યું છે. એકદમ અલગ કલાકૃતિથી મંદિર બનાવેલું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા થઈને આપણે અંદર જવાનું છે. તો બહુ જોરદાર મંદિરનો વ્યૂ તમને જોવા મળે છે મંદિરની અંદર. તો અહીંયા થઈને આપણે ઉપર ચડીશું હવે અને શ્રી ગણપતિ બાપ્પાના દર્શન કરીશું અને તમને પણ લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો. જોઈ શકો છો કે પૂરા પથ્થરોના અંદર રહીને આપણે અંદર જઈ રહ્યા છે અને એકદમ અલગ જ મંદિર તમને જોવા મળે છે સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે આવો છો ત્યારે. અને જોઈ શકો છો કે આ નીચેનો વ્યૂ તમને જોવા મળે છે. જ્યારે મંદિરની અંદર ચડો છો ત્યારે નીચેનો વ્યૂ પણ તમને જોવા મળે છે. તો અહીંયા થઈને આપણે હવે ઉપર જઈશું મિત્રો. અને જોઈ શકો છો અહીંયા ચોથના દિવસે તો ભારે સંખ્યામાં ભક્તો ગણપતિ દાદાના દર્શન કરવા માટે આવે છે મિત્રો. તો તમે પણ આ મંદિરે ના આવ્યા હોય તો આ મંદિરની મુલાકાત જરૂરથી એકવાર કરજો મિત્રો. મહેમદાબાદ રોડ, હાઈવે રોડ અને રોડ ટચ જ તમને આ મંદિર જોવા મળે છે. રોડ પર જ મંદિર છે મિત્રો. તો આ મંદિરની મુલાકાત જરૂરથી એકવાર કરજો મિત્રો, કેમ કે બહુ જોરદાર મંદિર છે અને તમારી જે પણ મનોકામના હોય તે આ મંદિરે પૂરી થાય છે મિત્રો. કેમ કે મનોકામનાની વસ્તુઓ પણ અહીંયા બહુ જ છે એના માટે મિત્રો. તો હું તમને બતાવીશ, બરાબર છે, આગળ જઈને. તો હવે આપણે ગણપતિ દાદાના લાઈવ દર્શન કરીશું. જોઈ શકો છો આ છે ગણપતિ બાપાની પ્રતિમાના તમે દર્શન કરી શકો છો, લાઈવ દર્શન. જે મેન મૂર્તિ છે ગણપતિ બાપાની એ આ જ છે મિત્રો. તો અહીંયા તમે પ્રસાદ ચડાવી શકો છો. તો અહીંયા પ્રસાદ ધરાવીને તમે આગળ વધી શકો છો. તો આપણા વિડીયોના માધ્યમથી તમે ગણપતિ દાદાના લાઈવ દર્શન કરી શકો છો. જોઈ શકો છો આ છે લાઈન અને ઘણા બધા ભક્તો છે તે પ્રસાદ ધરાવી રહ્યા છે હાલના સમયમાં. જોઈ શકો છો મિત્રો તમે. અને અહીંયા તમને મોસક રાજ પણ જોવા મળે છે. તો મોસક રાજના કાનમાં જે પણ તમે માનતા માગો છો તે તમારી અવશ્ય પૂરી કરે છે મોસક રાજ. અને આ બોર્ડ પર બધી માહિતી તમે વાંચી શકો છો. જોઈ શકો છો કે ઘણા બધા ભક્તો છે તે મોસક રાજના કાનમાં તેમની જે માનતા હોય તે કહે છે. તો તમે પણ મોસક રાજના કાનમાં જે પણ તમે માનતા લો છો એ પૂરી થાય છે મિત્રો.
જોઈ શકો છો અહીંયા પણ નાની મૂર્તિ ગણપતિ દાદાની જોવા મળે છે. આ છે ગુપ્ત દાન, જે પણ તમે દાન કરવા માંગતા હોય તે દાન કરી શકો છો. જોઈ શકો છો મોસક રાજના કાનમાં જે પણ તમે માગો છો તે મળે છે. બરાબર છે મિત્રો? તો એકવાર જરૂરથી તમે પણ મોસક રાજના કાનમાં આ મંદિરે આવો ત્યારે મનોકામના માગજો, જરૂરથી તમારી પૂરી થશે. અને અહીંયા થઈને હવે આપણે બહાર જઈશું 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. તો અહીંયા થઈને હવે આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે આગળ વધીશું. જોઈ શકો છો તમે મિત્રો કે ગણપતિના દાદાના આપણે દર્શન કર્યા છે અને હવે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે આપણે આગળ વધીશું. અને અહીંયા જોઈ શકો છો શનેશ્વર મહાશિવલિંગના દર્શન. તો અહીંયા હવનકુંડના તમને દર્શન થશે સૌથી પહેલાં, અને ત્યાર પછી અહીંયા 12 જ્યોતિર્લિંગ તમને જોવા મળે છે, જોઈ શકો છો. અને આ જે રુદ્રાક્ષનું જે શિવલિંગ છે, 1,20,000થી રુદ્રાક્ષથી બનેલું આ શિવલિંગના લાઈવ દર્શન તમે કરી શકો છો. કેદારનાથનું પૂજન થયું હતું, જોઈ શકો છો તમે. આ મેન જે શિવલિંગ છે 1,20,000ના રુદ્રાક્ષથી બનેલું આ શિવલિંગ છે મિત્રો. તો અહીંયાના પણ તમે દર્શન કરી શકો છો. 12 જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે આ જગ્યાને. અને અહીંયા બોર્ડ પર પૂરો ઇતિહાસ લખેલો છે, સિદ્ધિવિનાયક દેવસ્થાન. તો અહીંયા તમે ઇતિહાસ પણ વાંચી શકો છો. અને અહીંયા હવનકુંડ જોવા મળે છે તમને. અને અહીંયા જોઈ શકો છો અહીંયા સાથિયા છે. તો તમારે જે પણ મનોકામના માગો છો તો તમારે અહીંયા ઊંધા સાથિયા દોરવાના રહે છે અને એક સિક્કો મૂકવાનો રહે છે. અને જ્યારે તમારી મનોકામના પૂરી થાય એટલે તમારે અહીંયા સીધા સાથિયા દોરવા આવવાનું રહે છે. જોઈ શકો છો આ છે 12 જ્યોતિર્લિંગને આપણે દર્શન કર્યા છે. અને હવે નીચે જઈશું આપણે. જે સાથિયા જે તમારી મનોકામના પૂરી થાય છે એટલે તમારે અહીંયા સીધા સાથિયા દોરવા માટે આવવાનું રહે છે આ મંદિરે. બરાબર છે મિત્રો? તો હવે આપણે અહીંયાથી નીચે જઈશું અને અહીંયા અલગ અલગ દેશોમાંથી ગણપતિ કેવા જોવા મળે છે પણ તમને હું બતાવવાનો છું હાલના સમયમાં. જોઈ શકો છો અલગ અલગ દેશોમાં કેવા ગણપતિ દાદા દેખાય છે પણ તમને આ જગ્યા પર જોવા મળે છે. અફઘાનિસ્તાનના ગણપતિ દાદા એ ટાઈપ કંઈ જોવા મળે છે, જોઈ શકો છો.
તો બહુ જોરદાર મંદિર છે. એકવાર જરૂરથી આ મંદિરના દર્શન કરવા માટે તમે મિત્રો આવજો. જોઈ શકો છો તમે. અને અહીંયા બોર્ડ પર બધી માહિતી પણ તમે વાંચી શકો છો. જોઈ શકો છો કે અલગ અલગ દેશોમાં ગણપતિ દાદા કેવા જોવા મળે છે એ પણ અહીંયા તમને આ મંદિરે જ જોવા મળશે. જોઈ શકો છો, આ થાઈલેન્ડના ગણપતિ દાદા તમને આ રીતના કંઈક જોવા મળે છે. આ છે નેપાળના ગણપતિ દાદા. અને અહીંયા તમને ઇન્ડિયાના એટલે કે આપણા દેશના ગણપતિ દાદા એ ટાઈપ કંઈક જોવા મળે છે. અને હવે બીજા મંદિરે જઈશું આપણે. એક જ મંદિરમાં ઘણા બધા તમને દર્શન થાય છે, જોઈ શકો છો. અને અહીંયા આપણે જઈશું હવે. અહીંયા જે તમને કહ્યું, ઊંધા સાથિયા દોરીને મનોકામના માગવાની રહે છે, ત્યાર પછી સીધા સાથિયા કરવા માટે આવવાનું રહે છે. આ શ્રીલંકાના ગણપતિ દાદા તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો. શ્રીલંકામાં આ રીતના ગણપતિ દાદાની પ્રતિમા જોવા મળે છે. અને ત્યાર પછી અહીંયા જોઈ શકો છો તમે, આ બહુ જબરજસ્ત ગણપતિ દાદાના દર્શન થાય છે તમને. બાંગ્લાદેશમાં આ ટાઈપ ગણપતિ દાદા તમને જોવા મળે છે, જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા પણ તમે જોઈ શકો છો અલગ અલગ દેશોમાં કેવા ગણપતિ દાદાના જોવા મળે છે એ બધું જ દર્શાવેલું છે આ મંદિરમાં. આ ચીનમાં તમને આ ટાઈપ ગણપતિ દાદા જોવા મળે છે. તો બહુ જબરજસ્ત મંદિર લાગ્યું મિત્રો. તમે પણ આ મંદિરની મુલાકાત એકવારથી જરૂર કરજો. જોઈ શકો છો તમે, બધી માહિતી પણ તમે અહીંયા વાંચી શકો છો. અને અહીંયા ગણપતિ દાદાની પ્રતિમાના પણ તમે દર્શન કરી શકો છો. જોઈ શકો છો, અલગ અલગ તમને ગણપતિ દાદાની પ્રતિમા જોવા મળે છે. આ મંદિરમાં જ તમને જોવા મળશે. જો ખાલી મંદિરનો વ્યૂ જોઈ શકો છો તમે અને ગણપતિ દાદાની અલગ અલગ પ્રતિમાના પણ દર્શન કરી શકો છો. હવે આપણે આગળ વધીશું થોડા. અને અહીંયા જોઈ શકો છો, અહીંયા મંત્ર છે ઓમ મણિ પદ્મેહી. તો આ મંત્ર તમારે પથ્થર પર લખવાનો રહે છે અને મનોકામના માગવાની રહે છે.
તો એ પણ તમે કરી શકો છો મિત્રો. અને અહીંયા જોઈ શકો છો, ઊંધા સાથિયા દોરીને મનોકામના માગી, મનોકામના પૂરી થાય ત્યાર પછી સીધા સાથિયા કરવા આવવાનું રહે છે આ મંદિરે. અને અહીંયા જોઈ શકો છો, અહીંયા તોલાદાન છે, તોલાદાન કક્ષ જોઈ શકો છો. આ રીતના કંઈક વ્યૂ તમને જોવા મળે છે તોલાદાનનો, જે પણ અહીંયા બાધા રાખે છે. જોઈ શકો છો, જે પૈસાથી જે કોઈની બાધા હોય તે અહીંયા તોલાદાન કરી શકે છે. બરાબર છે મિત્રો. અહીંયા મહાપ્રસાદીનું કાઉન્ટર છે, તો અહીંયાથી તમે પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. અહીંયા તમને જગન્નાથ મહારાજના દર્શન થાય છે, તો જગન્નાથ મહારાજની પ્રતિમાના તમે દર્શન કરી શકો છો. જોઈ શકો છો મિત્રો. અને અહીંયા તમને મેડિકલ સ્ટોર પણ અંદર જોવા મળી જાય છે. અને અહીંયા સર્વેશ્વર મહાદેવના પણ દર્શન કરી શકો છો. હું તમને અંદર દર્શન કરાવીશ હવે મહાદેવના. તો આ અહીંયા હવનકુંડ જોવા મળે છે અને નંદીજીના દર્શન થાય છે તમને. અને સાથે સાથે અહીંયા ગણપતિ દાદાની પ્રતિમાના પણ દર્શન થાય છે. અને આ બાજુ તમને મહાદેવના શિવલિંગના દર્શન થાય છે, જોઈ શકો છો. તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને હવે અહીંયા નીચે પણ નાનું મંદિર છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા તમને બજરંગબલી એટલે કે હનુમાન દાદાના દર્શન થાય છે તમને. અને અહીંયા નંદીજીના દર્શન થાય છે. અહીંયા હવનકુંડ જોવા મળે છે, જોઈ શકો છો મિત્રો તમે. તો એક જ મંદિરમાં તમને ઘણું બધું વસ્તુ જોવા મળી જાય છે. એ છે સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં. બરાબર છે મિત્રો. દેશનું સૌથી મોટું મંદિરની માહિતી લખેલી છે અહીંયા. અને આ બાજુ હવે બહાર નીકળી જઈશું આપણે હવે. તો અહીંયા તમારે બેલ પણ બજાવવાનો રહે છે, તો અહીંયા જે સાંકળ તાણીને તમે બેલ પણ બજાવી શકો છો, જોઈ શકો છો. તો આપણે મંદિરની બહાર નીકળી ગયા છે. અને હવે બહાર તમને નાના છોકરાઓને રમવા માટેનું ગેમ ઝોન અને બહાર જમવા માટેની સુવિધા પણ તમને હું બતાવીશ સિદ્ધિવિનાયક. અને અહીંયા તમને જમવા માટેનું પણ સુવિધા મળી જાય છે જ્યારે તમે મંદિરની બહાર નીકળો છો ત્યારે. જોઈ શકો છો ગુજરાતી થાળી, આ પૂરું કેન્ટીન જોવા મળી જાય છે તમને અંદર. અને અહીંયા તમને 100 રૂપિયાની અંદર ગુજરાતી થાળી મળી જવાની છે. તો અહીંયા તમે ભોજન પણ કરી શકો છો. જોઈ શકો છો, બહુ જોરદાર કેન્ટીન છે મોટું. અને અહીંયા બહાર તમને ગેમ ઝોન જોવા મળે છે, નાના છોકરાઓને રમવા માટેનું ગેમ ઝોન. બહુ જોરદાર ગેમ ઝોન બનાવેલું છે, જોઈ શકો છો. આ બાજુ તમને ગેમ ઝોન જોવા મળે છે, જોઈ શકો છો. તો અહીંયા તમે નાના છોકરાઓને પણ એન્જોય કરાવી શકો છો. અને અહીંયા તમને જો જબરજસ્ત તમને બહાર બીજી જગ્યા બતાવીશું, જોઈ શકો છો. અહીંયા તમને જબરજસ્ત હાથીના સ્ટેચ્યુ જોવા મળે છે અને ઉપર એવું ઝરણું વહી રહ્યું છે, જોઈ શકો છો. તો બહુ જોરદાર જગ્યા તમને આ બાજુ પણ જોવા મળે છે. અને અહીંયા નાના છોકરાઓને રમવા માટે રમકડા પણ તમને મળી જાય છે. અને આ બાજુ પૂરું ગેમ ઝોન બનાવેલું છે, જોઈ શકો છો. ચકદોર પણ તમને જોવા મળે છે. અને જોઈ શકો છો કે ઉપર પણ તમે છોકરાઓને બેસાડવા માટે ગાડીઓ પણ બનાવેલી છે, જોઈ શકો છો. પૂરું ગેમ ઝોન બનાવેલું છે, ચકદોર અને આ બધું છોકરાઓને રમવા માટેનું પૂરું ગેમ ઝોન તમને જોવા મળી જાય છે બહાર. તો નાના છોકરાઓ પણ ખુશ થઈ જાય એવી જગ્યા છે અહીંયા. તો એકવાર જરૂરથી મિત્રો મુલાકાત કરજો આ મંદિરની. જોઈ શકો છો તમે, આ છે મોટો ચકદોર. તો હવે ફાઇનલી આપણે અહીંયાથી બહાર નીકળી જઈશું, જોઈ શકો છો તમે.
તો આપણે સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના દર્શન કર્યા અને મંદિરની અંદર શું શું વસ્તુ જોવાલાયક હતી એ તમને બતાવ્યું અને સાથે સાથે ગેમ ઝોન પણ છોકરાઓને રમવા માટેનું બતાવ્યું. તો આટલેથી આપણો વિડીયો છે તે સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. પછી મળીશું એક નવી જગ્યા સાથે અને નવા લોકેશન સાથે મિત્રો. જય માતાજી.